તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ અહીંયા વાડીએ. તમે જોઈ શકો છો ઘઉં ને બધી લઈ. આપણે પપ્પાને દેવા જવાનો છે ચા. તો આપણે અહીંયા આવી ગયા છીએ ચા લઈને. તો ચાલો આપણે પપ્પાને, આપણે એમાં બીજી વાડીએ છે પપ્પા, તો ત્યાં આપણે તેને ચા દઈ આવીએ. તો અહીંયા તમે જુઓ, ઓલી વાડી આપણે છે આપણા મારા પપ્પા ને ત્યાં જવાનું છે આપણે ચા દેવા. ત્યાં આપણે વારે છે તે પાણી, તો ત્યાં ચાલો આપણે દઈ આવીએ ફટાફટથી ચા. અહીંયા તમે જોવો છો પાણી આપણે અહીંયા હાલે છે ધોરિયામાં. આ બધું પી ગયું છે આપણે. અહીંયા તમે જુઓ, પીરા છમ થઈ ગયા છે ને આપણે અહીંયા રાતા થઈ ગયા છે. પાણી હોય ને એટલે પીરા છમ થઈ જાય. પૂરતું પાણી જડતું હોય ને એટલે ભયો. આપણે જોવો છો, આજ પાણી પી જાય આપણે. કાલથી શરૂ કર્યું હતું.
લાય બગડ છે, હાલે હું.
તો ગાઈઝ, અત્યારે આપણે વાગી ગયા છે 5 ચક વાગ્યા જેવું ને આપણે આવી ગયા છીએ વાડીએ. તમે જોવો છો આપણા ઘઉં કેવા સુંદર રૂપાળા લાગે છે. આમ તમે જુઓ કેવા મસ્ત ના લાગે છે નહીં? એમાં સર તમે જોવું હોય તો ઉડે દેખાતા છે. આપણે અહીંયા કેળો હોય એટલે અહીંયા આપણે વાહનો નીકળે જ રાખતા હોય. અને વાગી ગઈ છે આપણે ઝાલર, એટલે આપણે થઈ ગયા છે 6. રેડી ગરેડી. તો ચાલો આપણે આમ જઈએ, ત્યાં આપણે જોઈ આવીએ શું હાલ ચાલ છે આપણી મકાઈ ગાજર. વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરો અને શેર, સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો આપણા તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. અને આપણે અહીંયા જે પાણી વારવાનું પણ કામ ચાલુ હતું. અને અહીંયા તમે જુઓ તો અહીંયા આપણે લસણ વાવેલું છે, જે લસણ પણ બહુ સારું ઉગી ગયેલું છે. પછી જો ત્યાં આપણા છે ધાણા મેથી કહેવાય, એટલે કે ધાણા મેથી, ધાણા મેથી છે આપણે અહીંયા. અહીંયા તમે જુઓ તો અહીંયા રહી આપણી મકાઈ.
અહીંયા રહી આપણે મકાઈ. તેના પછી આગળ જતા આપણને જડે છે અહીંયા ગાજર, એટલે કે ગાજર. અને અહીંયા તમે જુઓ તો મળે છે મકા ય. અને અહીંયા મળે તો બાજરો. અહીંયા આપણે મળે બકાલું ને ટમેટી. તો ચાલો હવે આપણે ભેંસ દોવાનું કામ ચાલુ છે, ત્યાં આપણે જઈએ. તો ચાલો ત્યાં આપણે જતા આવીએ. ચાલો જઈએ. દોવાનું કામ અહીંયા આપણે ચાલુ થઈ ગયેલું હતું. તો આ વિડીયોને કરીશું હવે સમાપ્તિ. પહેલાં આપણે વાછડીને મળી લ્યો. તો બસ ગાઈસ, આજે એટલું જ. તો કાલે મળીએ, ત્યાં સુધી મારા તરફથી બાય બાય, બાય બાય. ઘઉં તમે જોતા જાજો ને ઝાલર આપણે થઈ ગઈ છે, એને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Bye bye.